બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે જો વ્લોગ ચાલુ કરીએ છીએ બપોરે હો, અને બપોરની રોટલી સાથે. ને અહીંયા જો ભાઈની ઘરે અમે આવી ગયા છે. આજ જમવાનું ભાઈની ઘરે છે. આજ ને હા આખો દિવસ ભાઈની ઘરે જ જમવાનું છે. તો હું રોટલી બનાવું છું અને બા ને દાદા ને બધા પેલા રૂમમાં બેઠા છે.
સાંજે બનાવવા ઢોસા ચટણી બનાવી
જો સાંજે ઢોસા બનાવવાના છે ને તો ચટણીની તૈયારી ચાલે છે. આજે છે ને અમારા ક્રિશ ભૈલાનો બર્થડે છે.
આ વખતે વિપુલભાઈ નથી આવવાના ચટણી બનાવવા?
નહીં, વિપુલભાઈ તો બહાર ગયા છે, નતા
હા, કઈ
એ નથી ને, એ બહાર ગયા ને એટલે ચટણી આપણે જ બનાવવાની છે. ચટણી જો ચેષ્ટાબેન મામાના ઘર રોકાવા ગયા હતા ને તે આવી ગયા છે.
હા, ચટણી ચટણી. ગાંડી
એ કહેતી હતી મને ખબર નથી ક્રિશ ભૈલાનો બર્થડે છે. મેં તો એટલે જ હું તને લેવા આવી છું. ને આપણે જો નેલ આર્ટ કરાવી છે.
ખોટા લગાડ્યા છે.
હા, મારા છે નખ વધાર્યા, કેટલી મહેનત કરીને વધાર્યા છે ખબર છે.
ચેષ્ટાને કોઈ ચોટાડી ન દીધા.
ઓય બપોરની રોટલી કરી અને જમી લીધું અને ફ્રી થઈને હુઈ ગયા, હવે ઉઠી ગયા ને સાંજે પડી ગઈ છે. અને આજ ક્રિશની બર્થડે છે ને તો મારે જીની રોલ બનાવવા છે, જીની રોલ ઢોસા, મસાલા ઢોસા એનો પ્રોગ્રામ છે. અહીંયા સંભાર માટે વેજીટેબલ કટિંગ કરી લીધું છે, વઘારવાનું છે પેલા. આમાં દાળ બફાઈ ગઈ છે, મૈસૂરની દાળ ને અહીંયા બટેકા બફાઈ ગયા છે. ને અહીંયા ભાભી બધું આદુ મરચી ને એવું બધું પીસે ચાલુ છે. હા, અને જીની રોલ માટે વેજીટેબલ એ બધું કટિંગ કરવાનું છે. અને ધીમે ધીમે જો અમે કામ ચાલુ કરી દીધું છે. હવે ક્યારે ઢોસા બનાવીને ફ્રી થાય. ઢોસા બનાવવા ને એટલે બહુ વાર લાગે કા ભાભી?
હમ બધા નોખી નોખી ફરમાઈશ હોય એટલે વાર લાગે.
હમ
બટેકા મસાલા ઢોસા બનાવશું અને ઝીણી રોલ બનાવશું. તો એ ચટણી તો હવાર બનાવી લીધી.
હા હા, ને તો યાર કે આજ બે માં પતી જાહે, નકર તો બે ત્રણ વસ્તુ અલગ અલગ હોય.
હા, એટલે ટોપરાની ચટણી હવાર બની ગઈ છે એટલે નહીં વાર લાગે.
હા
આટલું શાક અહીં પડ્યું છે.
હા, આમાં જો ક્રિશ ભૈલાન બર્થડે છે ને તો ચેષ્ટુબેન સરપ્રાઈઝ કાર્ડ બનાવે છે કા?
ઓલા આવ્યા, મેં કીધું કેતા નહીં હો દુકાને જઈને ચેસ્ટુને સરપ્રાઈઝ ઓલી કરી નાખતા. મેં કીધું ક્યારની મહેનત કરે એ કે નહીં કઈ.
હા, જો હવે આપણે છે ને જીની રોલ બનાવીએ છીએ ને તેના માટે આમાં સંભાર તો રેડી થઈ ગયો છે, પણ સંભારને છે ને ઢાંકણું બંધ પેક કરી દીધું છે, ઠરી ન જાય ને એટલા માટે. અને મસાલા મસાલા ઢોસામાં મસાલો રેડી થઈ ગયો છે ને અહીંયા બધું શાકભાજી સતળાય છે. જો અહીંયા શાકભાજી સતળાય છે
ના રે ના,
અને જો આ જીની રોલ બના, ઓય બાપા પાણી ઘણું છૂટું. જીની રોલ બનાવો છે ને તો મેં તો શાકભાજી પાણી હોય ને એ આપણે બાળવું, પાણી બળી જાય ને તો જીની રોલ મસ્ત બને. પણ જો આ કેપ્સિકમમાં ને એમાં બધા એમાં પાણી હોય ને એટલે આટલું પાણી નીકળ્યું છે, એ પાણી આપણે બળવા દઈશું. અને આપણે જો ટોપરાની ચટણી બનાવી લીધી છે સવારે, ફ્રીજમાં સરસ મજાની એ મૂકી દીધી, ઠંડી થઈ ગઈ છે હવે. અને હવે અહીંયા જો કચરું લેવાય છે, પવન પવન બહુ આવે છે. હા, અને જો શાકભાજી પાણી બળે ને ત્યાં પનીર ખમણી લીધું છે, લીલું લસણ અને ધાણા પણ કટિંગ કરી લીધા છે. પાણી બળે ને એટલે બે ઉમેરી દઈશું.
સમજો થોડું
જો હવે જીની રોલનો મસાલો પણ બની ગયો છે.
આ બોટલ રાખી એટલે આપણે તેલ ને બે નાખવામાં સારું પડે.
હમ જીની રોલનો મસાલો બની ગયો છે. અને અહીંયા બે ગેસે લોઢી પણ ગરમ કરવા મૂકી દીધી છે ઢોસાની. ને અહીંયા ખીરું, રવા ને ચણાના લોટનું ખીરું છે આ. હવે હમણાં ઢોસા બનાવવાનું ચાલુ કરી દઈશું. Butter cheese paper.
ચાલો, ચીઝ કોનું છે?
આવાનું
બેનનું.
બેનને વાળું અડધું કરી દે.
એ birthday boy, happy birthday.
Thank you.
જો હવારનો આવ્યો જ તો કા મીડિયામાં મીડિયમ નથી આવ્યો, ભેગા તો આપણે થઈ ગયા હતા.
સવારે જમીન આવો તો.
બપોર કમાય.
હા,
આવ્યો તો તમે ભૂલી ગયા, હું ભૂલી ગયો તો બધા ભૂલી જ ગયા. કઈ નહીં, બધા ભૂલી ગયા.
હમ જીની રોલ મસાલા ચીઝ પેપર
એ ઓલી વોચ લાવ્યો તો એની.
આ બધા જીની રોલ ખવાતી
બનવા માંડ્યા છે. જમી લે ને એટલે એને બહાર જવાનું છે.
અત્યારથી ફોન આવે છે.
હા, ક્રિસ બહાર જાય ને પેલા એને બેન સરપ્રાઈઝ દેવાની છે.
પેલા તમે ઓલા બધા મને
ઇમ્પોર્ટન્ટ માણસ છે.
હા, ચેષ્ટા એને ભાઈ હાટુ સરપ્રાઈઝ બનાવીશ કા ચેષ્ટા?
એ કોણ છે? લાઈ તો મને વાત કરવા દે.
જો ક્રિસ ભૈલાનું સરપ્રાઈઝ ગિફ્ટ છે કા? હાલ ક્રિસ ભૈલાને બોલાય.
Bye bye.
તો બડી આટલી આમો.
Very good Thank you.
જો અહીંયા ઝીણી રોલ બની ગયો છે પાછો, હવે હું બીજો બનાવવાની તૈયારી કરું છું અને ભાભી મસાલા ઢોસા બનાવે છે.
હમ
જો હવે આપણે પાછો
આ આપીએ છે, ઓલા લોકો ખાય છે ને ધીમી રોલ આપી.
બધા જમે છે.
પાછો કયો જોઈએ છે એમ પૂછતો હતો.
લ્યો. કોને કયો જોઈશે?
ઓલાને ભાઈને.
એ પૂરું થઈ ગયું, લઈ લો. હાલો.
હા, મસાલા વેફર આપી દો.
મસાલા માગે છે.
મસાલા ઢોસા ને.
ચીઝ મસાલા.
હા, ચીઝ મસાલા.
આ
ચીઝ મસાલા અમે નથી બનાવતા.
હવે ચીઝ મસાલા નહીં બનાવતા ભાઈ.
એમ નહીં, બટાકા વાળો ખાધો હજી?
બટેકા વાળો આવ્યો જ નથી.
તે એમ જ કે છે આમાં ચીઝ નાખી નાખો.
હા, તે ઈ આવે. હા તે હા.
આ રમાવો.
હવે ઢોસા ખાય ને તારે હવે અમે પચાવી થઈ ઢોસા.
હા, જો કોઈ રહોડામાં ને કોઈ વાડામાં. બા વાસણ ઘસે છે, ભાભી નીચે પોતું મારે છે, હું ઉપર પોતું મારે છે. તો જો હાલો ઢોસા પચાવા ખાઈ ખાઈ. આ ચેષ્ટા ચોકલેટ વેચે છે બધાયને.
તો બર્થડે વાળા બર્થડે વાળા કેમ ગયા?
આ ભાઈ
બહાર ગયા એટલે તને આપતો ગયો છે.
આ દીધી.
જો બધાયને ચોકલેટ આપી છે.
આમાં ચેષ્ટાએ બધાને ભૈલાને બર્થડે છે ને તો બધાને ચોકલેટ આપી.
હા.
પહેલો લઈ લઈને આવ્યો કા દુકાનેથી?
શેઠાઈ વેચી એમ કહેવાય.
આમાં ચેષ્ટાએ વેચી.
હા, ચેષ્ટા વેચી પણ ભલે ને ભૈલો લાવ્યો હોય કા.
લાવે ને.
હા, ચેષ્ટા બેન ને નીંદર આવે છે ઢોસા ખાઈ
એના અલગથી જ નાખી દે.
હોય બેસી.
ઉઠી ચોકલેટ વેચવા માટે કા બધાયને.
એ તો આ આ એક થોડી તારી ભૂલ પડી. હો.
હા,
હાલે કાજલ, એ થોડો પડી.
जैसे आपके पापे के होते आपके.
જો ઢોસા ખાય અને સાંજે તો મોડું થઈ ગયું હતું. સાંજે મોડા ફ્રી થયા હતા કામ કરીને અને સવાર પડી ગઈ છે. હવે આપણે એન્ડ અત્યારે જ કરશું. તો આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજના વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.